નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પ્રધાનમંત્રી શ્રીનરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દાહોદપ્રદેશ એસટી મોરચાના મહામંત્રી શ્રી અભિષેક મેડાના હસ્તે તેમના નિવાસસ્થાન પર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે એક હવનનું સુંદર આયોજન કરવામાં આવ્યું. હવનના માધ્યમથી દેશ અને વિશ્વમાં પ્રસિદ્ધિ મળે અને એમને યશસ્વી મળે અને એમનું સ્વાસ્થ્ય છે તે હંમેશા તંદુરસ્ત રહે તેવી શુભેચ્છા પાઠવી અને આવનારા સમયમાં આખા વિશ્વનું સેરિંગ કરીને દેશને વિશ્વ સ્તર પર લઈ જાય તેવી શ્રી અભિષેક મેડા દ્વારા હવન કરીને પ્રાર્થના કરવામાં આવી અને તેમના નિવાસ સ્થાન પર નાના બાળકોને તેમના વરદ હસ્તે પ્રસાદી રૂપે ભોજન કરાવવામાં આવ્યું. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
પ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે અમારા આદિવાસી સમાજની નાના નાના ભૂલકાઓ જે આજે હવન અને હવનના માધ્યમથી એમને દેશ અને વિશ્વમાં પ્રસિદ્ધિ મળે અને એમનું યશસ્વી, એમનું જે સ્વાસ્થ્ય છે એ તંદુરસ્ત રહે એવી શુભેચ્છાઓ પાઠવી છે અને આવનાર સમયમાં આખા વિશ્વનું લીડિંગ કરીને આપણા દેશને વિશ્વ સ્તરે લઈ જાય એની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે અને આ તરફથી એમને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પણ પાઠવી છે.